નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ ખાતે મોઢ ચતુર્વેદી બ્રાહ્મણ સમાજ દ્વારા નવચંડીનું આયોજન કરવામાં આવ્યું. દાહોદમાં છેલ્લા 30 વર્ષથી શ્રી માતંગી પાઠોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દાહોદમાં વસવાટ કરતા મોઢ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાઈને આજના દિવસે મોઢેશ્વરી માતાજીની આરાધના કરવામાં આવી હતી. હવન કરવામાં આવ્યું હતું. મંત્ર ઉચ્ચારણ કરીને હવનમાં આહુતિ આપવામાં આવી હતી. હવન પૂર્ણ થયા બાદ મોઢેશ્વરી માતાજીની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રસાદી આપવામાં આવી હતી, જેમાં દાહોદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મોઢ બ્રાહ્મણ સમાજની મહિલાઓ, યુવાઓ, વડીલો, બાળકો જોડાઈ ઉત્સાહભેર ઉજવણી કરી.
જય શ્રી માતંગી મોઢેશ્વરી માત. મોઢ બ્રાહ્મણ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવચંડીનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક બ્રાહ્મણોને, દરેક સમાજના દરેક બ્રાહ્મણોને સહકુટુંબ પરિવાર આ નવચંડી યજ્ઞમાં દર્શન અને પ્રસાદ લેવા માટે દર વર્ષે આમંત્રિત કરવામાં આવે છે. અને સાથે સાથે સાંજનો પ્રોગ્રામ જેવી રીતે મોઢેશ્વરી ચાલીસા છે, ત્યાર પછી થોડા રાસ ગરબાનો પ્રોગ્રામ પણ દર વર્ષે થાય છે. અને માતાજી સૌનું ભલું કરે, સૌ સમાજવાળાની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે એવી હાર્દિક શુભેચ્છા. જય મોઢેશ્વરી.
મોઢેશ્વરી માત કી જય.
મોઢેશ્વરી માત કી જય. આજ રોજ મોઢેશ્વરી માતાનો પાટોત્સવ છે. તેમાં મોઢ બ્રાહ્મણ દાહોદ મોઢ બ્રાહ્મણ મહિલા સમાજ અને મોઢ બ્રાહ્મણ સમાજ તરફથી મોઢ બ્રાહ્મણ શ્રીની વાડીમાં જ છેલ્લા 30 વર્ષથી સમગ્ર સમાજ આમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ પાટોત્સવ ઉજવીએ છીએ. તેમાં અમે પાટોત્સવના રૂપે હવન, પૂજન અને સવારે અલ્પાહાર અને સાંજે પૂર્ણાહુતિ અને સમસ્ત મોઢ બ્રાહ્મણ સમાજના દરેક પરિવારને ભોજન સમાન રૂપે, પ્રસાદી રૂપે આમંત્રિત કરીએ છીએ. આ સમાજ આ ઉત્સવમાં ખૂબ ઉત્સાહથી ભાગ લે છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દરેક કુટુંબ અમને સાથ સહકાર આપે છે. તેવો સાથ સહકાર અમને ભવિષ્યમાં પણ દરેક કામમાં આપજો તેવી હું આ સમાજ સાથે અપેક્ષા રાખું છું. મોઢેશ્વરી માત કી જય.